નમસ્કાર. હવે ચેતી જજો! ગુજરાતીઓ માટે આવી ગઈ નવી આગાહી, જાણો આગામી પાંચ દિવસની ભયાનક આગાહી. ગુજરાતના હવામાન અંગેની પાંચ દિવસની આગાહી દર્શાવી છે. તેમણે જણાવ્યું છે કે, ગુજરાતમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. હાલ વરસાદની કોઈ આગાહી નથી. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે, તાપમાન યથાવત રહેશે. તાપમાનમાં કોઈ મોટા બદલાવની શક્યતા નથી. ગુજરાતમાં હાલ પૂર્વીયથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે. પરંતુ વરસાદની કોઈ શક્યતા નથી. ગુજરાતમાં ચોમાસાનો મિજાજ બદલાયો છે. ઠંડી, ગરમી છે કે વરસાદ એ સમજાતું જ નથી. ગુજરાતમાં હાલ એક સાથે ત્રણ ઋતુઓ અનુભવાઈ રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યભરમાં હાલ વાદળછાયું વાતાવરણ છે, તો બીજી તરફ ઠંડી ગરમીની ડબલ સિઝન લહેર વરસાવી રહી છે. આવામાં આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી ડરાવે તેવી છે. ફેબ્રુઆરી મહિનામાં ગોથરા થીજાવતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. સાતમી ફેબ્રુઆરી પછી ખૂબ જ ઠંડી પડી શકે છે. પશ્ચિમી વિક્ષોભની અસરથી ઠંડી પડશે. જ્યારે માર્ચ મહિનામાં ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની આગાહી કરવામાં આવી છે. આગામી ફેબ્રુઆરી સુધીમાં તાપમાન ઊંચું રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. ઉત્તર ભારત પરથી પસાર થઈ રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વાદળો જોવા મળી રહ્યા છે અને તેની અસરો ગુજરાતમાં જોવા મળી રહી છે. પરંતુ હાલ રાજ્યમાં માવઠાની.
આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.